વડોદરામાં પૂરથી વિશ્વામિત્રી નદીના પટને નુકસાન થયું છે. યવતેશ્વર મહાદેવ મંદિર પાસેના પટમાં ગાબડું પડ્યું. વીસ ફૂટ જેટલું ગાબડું પડતા ભેખડ ધસી પડી હતી. પાલિકા દ્વારા ક્વોરી ડસ્ટના થેલા ભરીને મુકાશે. પટમાં નુકસાનનો વ્યાપ ન વધે તે માટે કામગીરી કરવામાં આવશે. વડોદરામાં વિશ્વામિત્રી નદી કાંઠાના મકાનોમાં નુકસાન, ડોક્ટર ક્વાર્ટર્સ નજીકના મકાનોમાં નુકસાન થયું છે. ત્યારે નદીના પટમાં ગાબડું પડતા મકાનોને નુકસાન થયું છે. મકાન માલિકોએ તંત્ર પાસે રોષ પ્રગટ કર્યો. ગાબડું પડ્યાની જાણ કરી પણ કોઈ આવ્યું નહીં. વર્ષ પૂરું થાય એટલે વેરો લેવા આવે છે તેવું સ્થાનિકો આક્ષેપ કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે અમારા મકાનના નુકસાનનું વળતર મળવું જોઈએ. જીવના જોખમે અહીં અમે રહી રહ્યા છીએ.
વડોદરા શહેરમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી કે જેણે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું અને નદીના પટ પર આવેલા ઘણા બધા જે મકાનો હોય, નીચાણવાળા વિસ્તારોને તેણે હાલ તબાહી મચાવી દીધી અને હવે તો ઉપલા વિસ્તારના પણ મકાનોમાં તબાહી જોવા મળી રહી છે. જે રીતે કાલાઘોડા પાસેથી પસાર થતી આ વિશ્વામિત્રી નદી યવતેશ્વર મંદિરની આગળ આવીએ તો લગભગ પચીસથી ત્રીસ ફૂટ જેટલો પટને નુકસાન થયું છે અને તેના કારણે નદીના પટ પર આવેલા જે મકાનો છે તેમાં પણ હાલ અહીંયા નુકસાની જોવા મળી રહી છે. નદીના પટને જે અડીને જ આ મકાન છે તેને ખાલી કરી દેવામાં આવ્યું છે, કારણ કે આ મકાન ગમે ત્યારે ધરાશયી થાય તેવી સ્થિતિમાં અહીંયા ઊભું થયું છે. અહીંના લોકો હાલ જીવના જોખમે અહીંયા રહી રહ્યા છે, પોતાનો રોષ અહીંયા પ્રગટ કરી રહ્યા છે. તેમની સાથે પણ અહીંયા વાત કરવાનો અહીંયા પ્રયાસ કરીએ. સાહેબ, આ તમારું મકાન છે?
હા, અમારું છે આશ્રમ હાઉસ.
તમે કેટલા સમયથી રહો છો અહીંયા?
હું મને સાડત્રીસ વર્ષ થયા, મારા મમ્મી પપ્પાને સિત્તેર પાંસઠ સિત્તેર વર્ષ થયા.
હા,
ઓગણીસો સિત્તેરમાં અમે આ જગ્યા લીધેલી.
ઓકે. અને આ ક્યારે નુકસાન થયું આ?
આ પૂર આવ્યું ત્યારે જ થયું આ.
અચ્છા, એટલે ગયા પૂર ગયા ગયા મહિને પણ આવ્યો?
અને ગયા પૂર ગયા વખતે બી કીધેલું તો કશું જ ના કર્યું. અમારે જાતે પતરા બધું મરાયું અમે.
હા,
તમે જોઈ શકો છો આ બધા પતરા છે, આખી ફેન્સિંગ. એ લોકોને અમે કોર્પોરેશનને બી કીધું કે અમે વેરો ભરીએ છીએ તો તમે વોલ કરી આપો ને બધું.
વેરો ભરો છો તો પછી કામ કેમ નથી કરતા?
હા, નથી કરતા, આવતા જ નથી એ જોવા.
કોઈ નેતાઓ જોવા નહીં આવે?
કોઈ જ નેતા નહીં જોવા. ખાલી વોટ માંગવા આવે ત્યારે ફોટો પડાવવા આવશે કે ભાઈ અમે અહીંયા આવ્યા અને બેનર હાથે મોદીનું બેનર હાથે આવશે.
ત્રણ દિવસ બહાર રહ્યા આગળના મકાનમાં. જ્યારે પૂર ઉતર્યું ત્યારે અમે ઘરમાં જોવા આવ્યા તો બે બે ફૂટ પાણી બધું જ બગડી ગયેલું. પણ પછી અમને બીક જ લાગે એટલે અમે જતા રહ્યા બેબી ઘેર બેલગામ. અને આ બે
હાલમાં હાલમાં મકાન પડી જાય એવું છે?
હસ તો તો જોવો જ છો, પડી જાય એવું જ છે ને આગળની પરિસ્થિતિ. અમે આગળની રૂમમાં જતા ને આ તો પાછળનો ડોર છે એટલે અમે આટલું જોવા આવીએ છીએ કે ભાઈ જરૂરિયાત કપડાં બપડા લેતા જઈએ. પેલા ડોંગરને જોવા આવ્યા હતા પણ કે આગળનું બધું પશે એટલે આગળ અમે આવીશું, પણ હજુ કોઈ કરવા આવ્યું નહીં કાર્યવાહી.
નેતાઓ ફક્ત આશ્વાસન આપી રહ્યા છે. નદીના પટથી નજીક આ મકાનો આવેલા છે, મકાનને નુકસાન છે, મકાન ખાલી કરી દેવાનો વારો આવ્યો, પરંતુ બીજે ક્યાં જવું તેને લઈને હાલ અહીંયા જે પરિવાર અહીંયા રહી રહ્યો છે ખતરામાં રહી રહ્યો છે અને તેઓ નુકસાની માફ કરવામાં આવે, જે નુકસાની ભરપાઈ પાલિકા કરે અને કામગીરી નદીના પટમાં પણ કરવામાં આવે તેવી માંગ કરી રહ્યું છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, sandesh news, Vadodara.
વડોદરા શહેરમાં ભારે પૂરના કારણે વિશ્વામિત્રી નદી જે બે કાંઠે વહેતી હતી અને રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું, ત્યારે અહીંયા જે નદીનો તટ છે તેને હાલ અહીંયા નુકસાન થયું છે. ત્યારે પાલિકા દ્વારા હવે આ જે તટ છે ત્યાં વધુ ગાબડા ન પડે તે માટેના પ્રયાસો કરવામાં આવી રહ્યા છે અને મોટી સંખ્યામાં જે અહીંયા જે આ સિમેન્ટ અથવા તો પછી જે છારાની જે થેલીઓ છે તે તૈયાર કરવામાં આવી રહી છે અને તેને હાલ અહીંયા વિશ્વામિત્રીના પટમાં જે ગાબડું પડ્યું છે ત્યાં હવે આ નાખવામાં આવશે. એટલે કે જે પાલિકાની જે કામગીરી છે હવે પૂર બાદ જે વિશ્વામિત્રી નદીના તટને જે નુકસાન થયું છે, પટને નુકસાન થયું છે, એ નુકસાનનો વ્યાપ ન વધે તે માટે હવે આ જે ડસ્ટ કોરી છે તેની થેલીઓ અહીંયા તૈયાર કરવામાં આવી રહી છે.
પંદરથી વીસ ફૂટનું ગાબડું છે ને કામગીરીમાં એવું છે કે કોરિડોર્સ છે, બેગમાં ભરીને અમે લોકો નીચે ઉતારીશું, જેથી કરીને ગાબડું ધોવાણ વધારે ના થાય.
એટલે વીસ ફૂટ જેટલું ગાબડું પડ્યું.
જી સર, પંદરથી તમે જોઈ શકો છો, પંદરથી વીસ ફૂટ જેટલું ગાબડું છે.
અચ્છા, અને કેટલા કિલો હશે આ અંદાજિત, કેટલો આ કોરી ડસ્ટ હશે?
સર, એકચ્યુઅલી મારે આટલું બધું આઈડિયા નથી, બધું ઓનરને વધારે ખબર હોય છે, બટ ગાડીઓ આવે છે ને માલ ઉતરે છે ને બધું ભરીએ છે.
એ ગાબડું અહીંયા કાલાઘોડા પાસે છે કે આગળ પણ કોઈ જગ્યાએ ધ્યાનમાં આવ્યું છે એવું કંઈ?
ના સર, અહીં આટલામાં જ અમારે તો અમને તો આટલામાં જાણ થઈ છે, આટલામાં અમને કામ કરવાનું છે.
વધુ નુકસાન ન થાય, વધુ મોટું ગાબડું ન પડે તે માટે આ કોરી ડસ્ટની જે થેલીઓ છે ત્યાં મૂકવામાં આવશે ને ક્યાંક અવરોધ ઊભો કરવામાં આવશે, કારણ કે જો હજુ પણ વિશ્વામિત્રી નદી રૌદ્ર સ્વરૂપ ધારણ કરે તો હજુ પણ તે શહેરી વિસ્તારમાં આવી શકે તેવી શક્યતાઓ છે ને તેને લઈને હવે જે નુકસાન છે તેને ક્યાંક પટના નુકસાનને ભરપાઈ કરવાનું કામગીરી પાલિકા કરી રહી છે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, sandesh news, વડોદરા.